હવે નવી વહુના હાથમાં મોબાઈલ હોય છે, પણ હૈયામાં Avinash Vyasના ગીતોની હલક, હાલરડાથી મરસિયા સુધીના ગીતોનું ફલક. શરૂઆતમાં ગુજરાતી રંગભૂમિ સંગીત પ્રધાન નાટકોને અનુસરતી. ગુજરાતી સંગીતના મૂળમાં ગુજરાતી નાટ્ય સંગીત છે. ત્યારબાદ ગુજરાતી નૃત્ય નાટિકાનો યુગ શરૂ થયો. આકાશવાણીના એક ડાયરેક્ટરે સુગમ સંગીત એવું નામાભિધાન કર્યું. મરાઠી ભાષા જેને ભાવ સંગીત કહે છે, ભારતીય સંગીત જેને પ્રાદેશિક સંગીત કહે છે. Avinash Vyas આપણા મોખરાના પ્રથમ સ્વરકાર, ગાયક અને કવિ, વાગ્ગેયકાર, મા વાગેશ્વરીનો સ્વરાકાર, માતાજીના એવા ભક્ત કે એમની રચનાઓમાં અનાયાસે શક્તિનો સંચાર થાય. અંબાજી મંદિરના ગર્ભગૃહમાં એમને શબ્દ ફૂટે, સંગીતની માટીમાં એ શબ્દ ઘૂંટે. આજે ગુરુ પૂર્ણિમા, ગુ એટલે અંધકાર અને રૂ એટલે જે અંધકારને દૂર કરે તે, જે અજવાળું ફેલાવે, અજવાળું આપે એ ગુરુ. માના ખોળામાં માત્ર અજવાળાનો સંચાર. માં આપણી પહેલી ગુરુ. એની અબોલ શીખમાં પણ જીવનને શીખવાની જડીબુટ્ટી. માં હોય છે ત્યાં સુધી આપણું બાળપણ પણ જીવે છે. માં ક્યારેય ખોટી ન હોઈ શકે. એના સ્વભાવથી આપણે અકળામણ અનુભવીએ, એના સ્વભાવમાં વર્ષોને સહન કરીને, અભાવને અપનાવીને આપણને માત્ર સુખી જોવાનો અને કરવાનો જ એનો ભાવ એ શક્તિ છે. શક્તિ અને ભક્તિ એ એક સ્વરૂપા છે, જેના સાનિધ્યમાં રાહ જોવાનો અનુભવ ઉત્સવ બની જાય તે માં એક મમ્મી છે જે આપણી સતત રાહ જુએ છે. અને એની જ્યારે જાહેરમાં વાત કરીએ છીએ ત્યારે એ જગતજનની આદ્ય શક્તિ માં બની જાય છે, જેની આપણે રાહ જોતા હોઈએ છીએ. આવો સાથે મળીને Avinash Vyasને ઉજવીએ છીએ ત્યારે આ કાર્યક્રમ માટે બહુ જ વર્ષો પછી Avinash Vyasએ લખેલું અને ગૌરાંગ વ્યાસે સ્વરબદ્ધ કરેલું એક ગીત પ્રસ્તુત કરવું છે. ગુરુ પૂર્ણિમા નિમિત્તે શક્તિના આ સંચારની વાત છે, એને અનુભવવી છે. એકવાર ખૂબ જોરદાર તાળીઓના વિવેક સાથે Prahar Voraને આવકારીએ.
હો હે mara antar no ordo ughadi હું બેઠો મીટ માંડી, હાલી આવ ને હો, હાલી આવ ને. હે mara antar no ordo ughadi હું બેઠો મીટ માંડી, હાલી આવ ને હો, હાલી આવ ને. અંધારા ઉલેચી લોચનના કોડિયે, અંધારા ઉલેચી લોચનના કોડિયે દીધા મેં દીવડા જગાડી, હાલી આવ ને હો, હાલી આવ ને. હે mara antar no ordo ughadi હું બેઠો મીટ માંડી, હાલી આવ ને હો, હાલી આવ ને. દિલ કેરા દરિયામાં સપનાનો ઢગ ભરી હોડી હંકારી તું આ છાને માને. દિલ કેરા દરિયામાં સપનાનો ઢગ ભરી હોડી હંકારી તું આ છાને માને. સૂનાં મારા કાળજાને કિનારે લાંગરજે, લાડકડી કહું તને કાંઈ નહીં જાણશે. ઝબકંતા નૈનોમાં, ઝબકંતા નૈનોમાં રાખી દીવાદાંડી, હાલી આવ ને હો હાલી આવ ને. હે mara antar no ordo ughadi, હું બેઠો મીટ માંડી, હાલી આવ ને હો હાલી આવ ને. શણગારો સજ્યા નહીં હોય ભલે ચાલશે, શણગારો સજ્યા નહીં હોય ભલે ચાલશે. વિખરાઈ વેણીની લટ હો ભલે ચાલશે. આંગણામાં સરિતાના નીર રહ્યા વહેતા, તરસ્યા ને તરસ્યા મારા હોઠ સદા વહેતા. ભૂલવું ભૂલાય નહીં, ભૂલવું ભૂલાય નહીં એવો અનાડી, હાલી આવ ને હો હાલી આવ ને. હે mara antar no ordo ughadi, હું બેઠો મીટ માંડે, હાલી આવ ને હો હાલી આવ ને. અંધારા ઉલેચી લોચનના કોડિયે, અંધારા ઉલેચી લોચનના કોડિયે દીધા મેં દીવડા જગાડી, હાલી આવ ને હો હાલી આવ ને. હો mara antar ઓરડો ઉઘાડી હું બેઠો મીટ માંડી, હાલી આવ ને હો, હાલી આવ ને હો, હાલી આવ ને હો, હાલી આવ ને હો.
mara antar no ordo ughadi. આપણે સૌથી પહેલાં તો એ કબૂલવું રહ્યું કે આપણે બધા રુદિયાના બંધ ઓરડામાં જીવીએ છીએ. અને કવિએ એમ કીધું કે મારા અંતરનો ઓરડો ઉઘાડી અને પછી રાહ જોઈ, હું બેઠો મીટ માંડી. અને પછી ખુમારીથી કીધું કે હાલી આવ ને, હું આવું એવું તો રોજ બને, પણ તું મારે ત્યાં આવે અને મારું હોવું મંદિર બને એવું તો ક્યારેક જ બને. આ કવિનો શબ્દ છે, શક્તિની વાત છે, અને એ શક્તિ પાસે જ સહનશક્તિ હોય છે.